તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છો પાટણ. તો એસબી ઓફિશિયલના એક્ટરો સાથે મુલાકાત થશે, તો મુલાકાત કરાવશું. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, અમે આવી ગયા છીએ વદાણી અને અહીંયા હવે ઘરેથી અમે ચા પાણી કરીને નીકળ્યા હતા, તો થોડું અહીંયા ચા પાણી કરશું અને પછી નીકળશું. તો અમે લઈને આવ્યા છીએ અમે રાજુભાઈની ગાડી, અમારા રાજુભાઈ છે. તો અમારા સાથે કોણ કોણ આવ્યું છે તો તમને બતાવીએ, તો જોઈ લો. તો મિત્રો, આપ જોઈ શકો છો અમે ગાડી લઈને નીકળ્યા છે, તે ગાડી હારી છે અને અમારા રાજુભાઈની ગાડી છે અને અમારી સાથે છે ભાવેશભાઈ અને ભાવેશભાઈનો છોકરો અને અજયભાઈ અને કેમેરામેન લાલુભાઈ. તો જોઈ શકો છો.
અમે જઈ રહ્યા છીએ ફૂમતાજીના ગામમાં એમને મુલાકાત કરવા. તેઓ અમારા બ્લોકમાં જોડાયેલા રહેજો.
તો મિત્રો, અમે ચા પાણી કરી લીધું છે, થોડો નાસ્તો પણ કર્યો છે. ઘરે નાસ્તો કરીને આવ્યા હતા, પણ એવું લાગ્યું કે નાસ્તો થોડો કરી લઈએ. અને હાલ અમે છીએ વદણી. વદણી હવે નીકળશું અને ફૂમતાળીની ત્યાં જશું. ત્યાં જઈને મુલાકાત થશે તો કરશું. તો વ્લોગમાં તમે જોડાયેલા રહેજો. એટલે બે દોડો.
તો મિત્રો, હવે અમે નીકળી ચૂક્યા છીએ. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપ જોઈ શકો છો અમે પાટણમાં આવી ગયા છીએ. બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. SB Hindustaniની ઓફિસ છે, તમને બતાવશું.
તો મિત્રો, આપ જોઈ શકો છો જે પાટણથી અમે નીકળેલી ઊંઝા રોડ, સિદ્ધપુર પાટણ રોડથી જે ઊંઝા રોડ પડે ત્યાં આગળ આવી ગયા છે. તમે સામે દેખી શકો છો કે વહાપુર ગામનો ગેટ છે. તો આપ જોઈ શકો છો મિત્રો, જે SB Hindustani ટીમ છે તેમના ગામનો ગેટ છે અરે. અને ગેટ જોઈને આપણે જઈશું SB Hindustani જે ઓફિસ છે તે પણ તમને બતાવીશું. તો વ્લોગમાં તમે જોડાયેલા રહેજો. અને આ છે ઓહાપુર ગામનું બસ સ્ટેન્ડ.
મિત્રો, અમે વસાપુરના ગેટે આવી ગયા છે. જોઈ લો, આ ગેટ છે. તમને અંદર જઈને ફૂમતાજી, ભરતસિંહ, વાઘુભા એમના સાથે મુલાકાત કરાવી છે. હાજર હશે તો એમની મુલાકાત માટે જ જઈએ ને તમને એની મુલાકાત કરાવશું. બ્લોગમાં જોડાયેલા રહેજો.
એમનું ગામ બતાવીશું, SB Hindustani
અને એમનું ગામ પણ બતાવશું અને એમની ઓફિસ બી બતાવશું. ત્યાં ભરતસિંહ બેઠા છે, ત્યાં એમની બી મુલાકાત કરાવશું. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો.
તો મિત્રો, અમે આવી ગયા છીએ હંસાપુરા ગામમાં. તો મિત્રો, આપ જોઈ શકો છો જે હંસાપુરા ગામ જે પ્રાથમિક શાળા આવેલી છે, પ્રાથમિક શાળા છે. તો મિત્રો, આપ જોઈ શકો છો જે ઓહાપુરની જે પ્રાથમિક શાળા છે, અમુક જે કટમાં આવે છે SB Hindustani ટીમમાં. તો મિત્રો, આપ જોઈ શકો છો મિત્રો. અને સામેના ભાગમાં જે હનુમાનનું પણ મંદિર આવેલું છે.
તો મિત્રો, આપ જોઈ શકો છો ભાવેશભાઈની સાથે છે અભિક, પછી આવશે નરેશભાઈ, નરેશભાઈની સાથે વાઘુભા, પછી આવશે અજયભાઈ, અજયભાઈની સાથે ભૂપતજી, પછી આવશે લાલુભાઈ, લાલુભાઈની સાથે હરિભા, પછી આવશે વિક્રમભાઈ, વિક્રમભાઈની સાથે ખેગરજી, પછી આવશે રાજુભાઈ, રાજુભાઈની સાથે બળુભા, પછી આવશે લાલુભાઈ, લાલુભાઈની સાથે જલોજી, પછી આવશે રાજુભાઈ, રાજુભાઈની સાથે કોલીભાઈ.
તો જય માતાજી મિત્રો, અહીં વ્લોગ અમે પૂરો કરીએ છીએ. અમે SB Hindustani ટીમના ઘરે ગયા હતા, ત્યાં અમે વિડીયો શૂટિંગનું તો પરમિશન નહોતું, પણ તેમના અમે ફોટા વિડીયોમાં અપલોડ કર્યા, તમે દેખ્યા હશે. તો અહીં અમે ફ્રેન્ડ ગયા હતા, તો ફ્રેન્ડને પૂછીએ કે તમને SB Hindustani એક્ટરના ઘરે ગયા, તમને મળીને કેવું લાગ્યું? તો પહેલાં તો લાલુભાઈને પૂછીએ કે લાલુભાઈ, તમને SB Hindustani ટીમના આપણે ઘરે ગયા હતા તો એક્ટરને તમે મળ્યા, તમને કેવું લાગ્યું?
તો મિત્રો, અમને ખૂબ મજા આવી ને અમે મળ્યા વાઘુભાને, પછી જલાજી, પછી બળુભા, પછી હરિભા, પછી અભિક, અમે બધાને મળ્યા, અમને ખૂબ મજા આવી.
અભિકને. તો હવે આપણે પૂછીશું અજયભાઈને. તો અજયભાઈ, તમને SB Hindustani ટીમના ઘરે આપણે ગયા હતા તો એક્ટરને મળ્યા આપણને, તો આપણે તમને કેવું લાગ્યું?
બહુ સરસ લાગી છે. અમે એક્ટરોને મળ્યા છીએ, અમે હરિભાને મળ્યા છીએ, ખેગારને મળ્યા છીએ અને અભિનભાઈ મળ્યા છીએ અને
વાઘુભાને મળ્યા, વાઘુભાને પણ મળ્યા,
વાઘુભાને બી મળ્યા છે. અને એક્ટર બનીને બહુ સારું થઈ છે, પણ એમાં વિડીયો બનાવવાની મુલાકાત પરમિશન નહીં મળી, એના કારણે અમે વિડીયો નહીં બનાવી શક્યા.
પરમિશન નહોતું,
એના કારણે અમે ખાલી ફોટા જ પાડ્યા છીએ.
હા,
વાઘુભાને, હરિભા બધાને ફોટા જ પાડ્યા છીએ.
અને ખૂબ મજા આવી એમ.
અમે ખૂબ મજા આવી ગઈ.
તો હવે આપણે નરેશભાઈને પૂછશું કે તમને SB Hindustani ટીમના આપણે મળ્યા તો તમને કેવું લાગ્યું, તમે કોને કોને મળ્યા?
મજા આવી વિડીયોમાં.
તમે કોને કોને મળ્યા?
હરિભા, વાઘુભા, ખેગારજી, અભિક, બલ્લુભાઈ.
અભિકને મળ્યા અને ફૂમતાજી તો ઘરે નતા, તે મળ્યા નહીં અમને. અને તેઓ વિડીયોનું શૂટિંગની તો પરમિશન નથી,
વિડીયો શૂટિંગની પરમિશન નથી, એટલે વિડીયો ફોટા આમ દેખજો તમે.
તો ફોટા તમે દેખ્યા હશે. હા, તો મિત્રો હવે અમે ભાવેશભાઈને પૂછ્યું કે તમે SB Hindustani ટીમને તમે મળ્યા, તમને કેવું લાગ્યું અને તમને કોને કોને મળ્યા?
જય માતાજી મિત્રો, અમે વાઘુભાને પણ મળ્યા છીએ, ભૂપતજીને પણ મળ્યા છીએ અને અભિકને પણ મળ્યા છીએ, બલ્લુભાઈને પણ મળ્યા છીએ, ખેગારજીને પણ મળ્યા છીએ.
ખેગારજીને પણ
એટલે એમને બહુ મુલાકાત કરી, મજા આવી ગઈ.
મજા આવી.
અને એમને શૂટિંગ ઉતારવાનું પરમિશન નથી, એટલે અમે એમનું શૂટિંગ નહીં ઉતાર્યું.
નહોતું,
એટલે અમે હવે ફોટા ખાલી પાડે છે અને તમે દેખજો ફોટા, બહુ મજા આવશે.
ખાલી ફોટા પાડ્યા છીએ અને તમે દેખ્યા હશે. હા, બસ એટલું. તો જય માતાજી મિત્રો, અહીં વ્લોગ અમે પૂરો કરીએ છીએ અને અમે વિક્રમભાઈ જે આપણે એક્ટર છીએ તેમને પૂછીએ કે તમને કેવું લાગ્યું SB Hindustani ટીમને મળીને?
તો મિત્રો મળ્યા એટલે મજા આવી. અને એક્ટરનું નામ વાઘુજીને મળ્યા અને બળુભાને મળ્યા, પછી અભિકને મળ્યા, ભૂપતજીને મળ્યા, એટલે હરિભાને મળ્યા અને ફૂમતાળજીને મુલાકાત અમારે થઈ નહીં.
અભિકને મળ્યા, હરિભાને મળ્યા.
અને ત્યાં એવું હતું કે આપણે કોઈના ગામમાં જઈએ તો લોકેશન ખરેખર વ્લોગ બનાવતા હોય એરિયા, તો એમનું લોકેશન અમારે વ્લોગમાં ના લેવું જોઈએ એમ.
ના લેવું જોઈએ.
તો અમે એમનું લોકેશન લીધું નથી અને કોઈને અમારા કારણે પ્રોબ્લેમ થાય એવું કામ અમે કર્યું નથી. એટલે અમે આ રીતનું બનાવ્યું છે, ફોટા પાડ્યા છે અને ફોટા મૂકશો અમે અમારા.
તમે જોયા હશે ફોટાને.
તો ફોટા તમે જોયા હશે અમારા વ્લોગમાં.
તો મિત્રો અહીં વ્લોગ અમે પૂરો કરીએ છીએ અને અમારી ચેનલનું નામ છે bk vlog m81. તો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો અને આ વિડીયોને તમે બને તેમ શેર કરો. જય માતા.
જય માતાજી.